સમાચારમાં હવે વાત લોકસભા ચૂંટણીને લઈને કરીએ તો ભાજપે પ્રચારની શરૂઆત કરી દીધી છે. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે વોલ પેઇન્ટિંગ કર્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ વોલ પેઇન્ટિંગ કર્યું. સુરતના અંબાનગરના કાર્યાલયમાં વોલ પેઇન્ટિંગ કરવામાં આવ્યું અને પ્રચારની શરૂઆત કરવામાં આવી. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ જોડાયા. બે હજાર ચોવીસની તૈયારીની શરૂઆત કરવામાં આવી છે. પાટીલે નિવેદન આપ્યું, એક સાથે કાર્યાલયનું ઉદ્ઘાટન કરીને નવી શરૂઆત કરી રહ્યા છે. પ્રધાનમંત્રી મોદીના આહવાન સાથે જ ભીંત ચિત્રની શરૂઆત કરી છે. તો આવનાર લોકસભાની ચૂંટણીને લઈ ભાજપે જોરદાર તૈયારીઓ કરી લીધી છે અને પ્રચારની શરૂઆત કરી દીધી છે.